જો તમારી સાથે આવું કંઈક થવા લાગે છે જે અમે તમને હવે જણાવીશું, તો તમારે સમજી લેવું જોઈએ કે ભગવાન શિવની કૃપા તમારા પર થવાની છે. જુઓ, જો આપણે કોઈ પણ દેવતાની પૂજા કરીએ છીએ, જેમ કે આપણે ભગવાન શિવની પૂજા કરીએ છીએ, હનુમાનજીની પૂજા કરીએ છીએ અથવા માતા દુર્ગાની પૂજા કરીએ છીએ, તો એવી સ્થિતિમાં જ્યારે તે દેવતા આપની પૂજાથી ખૂબ જ ખુશ થઈ જાય છે અને આપના પર પોતાની કૃપા વરસાવે છે, ત્યારે તે આપણને સપના કે ઘટનાઓ દ્વારા કેટલાક સંકેતો આપે છે, જેના પરથી આપણે જાણી શકીએ છીએ કે આપની પૂજાથી આપના દેવતા પ્રસન્ન થાય છે. આ ઘટનાઓ જાગૃત અવસ્થામાં હોય કે સ્વપ્ન અવસ્થામાં હોય, તો આજે આ વિડીયોમાં આપણે જાણીશું તે ઘટનાઓ જેના પરથી જાણી શકાય છે કે શિવની કૃપા આપના પર થવાની છે. જે વ્યક્તિ ભગવાન શિવની સેવા કરે છે, શિવ સાધના કરે છે, તો તેને ચોક્કસપણે આ સંકેતો મળે છે. આજે આપણે આવા જ 5 સંકેતો વિશે ચર્ચા કરીશું. પ્રથમ સંકેત એ છે કે જો ભગવાન ભોલેનાથની કૃપા આપના પર થવાની છે, તો સૌથી મોટું વરદાન એ છે કે આપનું જાગરણ બ્રહ્મ મુહૂર્તમાં શરૂ થાય છે. આ સમય સવારે 3 વાગ્યાથી 5 વચ્ચેનો છે. જો આપણે બ્રહ્મ મુહૂર્તમાં કોઈ પણ એલાર્મ વિના જાગી જઈએ તો સમજવું કે ભગવાન શિવ તમને આશીર્વાદ આપવાના છે. આ સમયે બ્રહ્માંડમાં દૈવી શક્તિઓ મુક્તપણે વિચરણ કરવા લાગે છે. જો આપણે આ સમયે જાગી જઈએ અને મંત્રો જાપ કરવા બેસીએ, તો નિશ્ચિંત રહો કે ભગવાન શિવ તમને ચોક્કસપણે આશીર્વાદ આપશે. બીજી નિશાની એ છે કે જ્યારે આપણે shivbhakti કરતા હોઈએ છીએ અથવા શિવ સાધનામાં તલ્લીન હોઈએ છીએ, ત્યારે આપના મનમાં જે પણ સંસ્કારો ભરાયેલા હોય છે તે સપના દ્વારા બહાર આવવા લાગે છે. તેથી તે સમયે આપણને ભયંકર સપના આવે છે, કારણ કે તેમના પાપોનું ફળ જે આપણે ભોગવવું પડ્યું તે શિવની કૃપાથી આપણને સપના દ્વારા ચૂકવવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન શિવ પોતાના ભક્તોના ખરાબ કર્મોનું ફળ કાપી નાખે છે. આ પછી આપના સારા સંસ્કાર જાગે છે, એટલે કે આપના ગુણો જાગૃત થાય છે અને પછી આપણે સપના દ્વારા મંદિર અને શિવલિંગના દર્શન કરીએ છીએ. સપનામાં મંદિર અને શિવલિંગ જોવું એ પણ શિવની કૃપાની નિશાની છે. ક્યારેક ભક્તોને સપના દ્વારા કેટલાક ગુપ્ત મંત્રો મળે છે, તેમને ધ્યાન માટે મંત્રો મળે છે. આ ભગવાન શિવની કૃપાના સંકેતો છે અને ભગવાન શિવ સ્વયં સપનામાં મહાત્મા અથવા સંતના રૂપમાં આપણને દર્શન આપવા આવે છે. તેને પ્રત્યક્ષ જોવાની ક્ષમતા આપણામાં નથી, એટલે તે આપણને બીજા કોઈ સ્વરૂપે દર્શન આપવા આવે છે. આપણે સપનામાં નદીઓ જોઈએ છીએ, આપણે તીર્થસ્થાનો જોઈએ છીએ, આપણે કૈલાસ પર્વત જોઈએ છીએ. જો આ બધું થાય છે તો આ તેમની કૃપાની બીજી નિશાની છે. ત્રીજી નિશાની શું છે? જ્યારે આપણે સાધના, પૂજા કરીએ છીએ ત્યારે શિવની કૃપાથી આપણામાં એટલી બધી પ્રસન્નતા ઉત્પન્ન થાય છે કે આપણે વધુને વધુ સમય શિવની ઉપાસના કરતા રહીએ છીએ.
અમને પૂજા છોડવાનું મન થતું નથી. ક્યારેક શિવની કૃપા મળે ત્યારે પૂજા કરતી વખતે રડવાનું મન થાય છે. આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. જો તમારી સાથે આ બધું થઈ રહ્યું છે તો તમારા પર શિવની કૃપા થવાની છે. ક્યારેક શિવની પૂજા કરતી વખતે આપણા મનમાં ખુશીની લહેર દોડે છે. ભગવાન શિવની મૂર્તિના દર્શન કર્યા પછી આપણને આનંદ થવા લાગે છે. કેટલીકવાર અમને અમારા પૂજા ગૃહમાંથી મીઠી સુગંધ આવવા લાગે છે. પૂજા કરતી વખતે આપણા શરીરમાં કંપન શરૂ થાય છે. આ બધા શિવના આશીર્વાદના સંકેતો છે. તેનો અર્થ છે કે ખૂબ જ જલ્દી શિવના આશીર્વાદ તમારા પર આવવાના છે. ક્યારેક સ્વપ્ન અવસ્થામાં પણ આપણને ભવિષ્યમાં થનારી ઘટનાઓની પૂર્વસૂચન મળવા લાગે છે. ચોથો સંકેત, જે કામો પૂર્ણ થવાની આપણે કલ્પના પણ નથી કરી શકતા તે શિવના આશીર્વાદથી થવા લાગે છે. દરેક વ્યક્તિના જીવનમાં તેમના પોતાના અને જુદા જુદા અનુભવો હોય છે. જ્યારે આપણે ભગવાન શિવની વિશેષ પૂજા કરીએ છીએ, એ પૂજામાં આપણે કેટલીક ખાસ તકેદારી રાખવાની છે, નહીં તો આપણી પૂજાનું પૂરું ફળ મળતું નથી. જ્યારે આપણે શિવ સાધના કરીએ છીએ ત્યારે આપણી જીભમાંથી જે પણ શબ્દો નીકળે છે તે સાચા થવા લાગે છે, કારણ કે શિવ સાધના દરમિયાન દેવતાઓની અનંત શક્તિ આપણી અંદર સંચિત થઈ જાય છે. આપણે દૈવી ઉર્જાથી ભરપૂર છીએ. જો તે સમયે આપણે કોઈને ખુશીથી કંઈક કહીએ કે તમારું કામ થઈ જશે, તો તે કાર્ય ચોક્કસપણે કોઈ ત્રીજી વ્યક્તિ દ્વારા થશે, કારણ કે મંત્રોના જાપથી આપની વાણી સિદ્ધિ શુદ્ધ થાય છે. જલ્દી આપણે આ ક્ષમતા સુધી પહોંચીએ છીએ. આપણને સંપૂર્ણ ગુરુની જરૂર છે, કારણ કે માત્ર ગુરુ જ આપણને આપણી શક્તિઓનો ઉપયોગ કરવાનું શીખવે છે. જો આપણે આ રીતે દરેકનું કામ કરતા રહીશું તો આપણી દૈવી શક્તિ ખતમ થઈ જશે. એટલે ગુરુની સામે રહીને જ આ કામો થાય છે. જે વ્યક્તિ ભગવાન શિવની આરાધના કરે છે, સમયની સાથે તેનો સ્વભાવ પણ ભગવાન શિવ જેવો થઈ જાય છે. એટલે કે જે વ્યક્તિ શિવની જેમ નિર્દોષ હોય છે અને મહાકાલની જેમ ઉગ્ર હોય છે, જે વ્યક્તિ દરરોજ ભગવાન શિવની સેવા કરે છે અને તેમના મંત્રનો જાપ કરે છે, તો ભગવાન શિવ તેમની દ્વારા કરવામાં આવેલી પ્રાર્થનાને તરત જ સ્વીકારે છે અને બાબા ભોલેનાથ તેમની મનોકામના પૂર્ણ કરે છે. તમને ગમે તે પ્રકારની સમસ્યા હોય, ભગવાન શિવની પ્રાર્થના કરવાથી તે સમસ્યાઓ દૂર થાય છે. એટલા માટે ભગવાન શિવને ભોળા ભંડારી કહેવામાં આવે છે. તે માત્ર થોડી લાગણીથી ખુશ થઈ જાય છે. ભગવાન શિવ તમામ જીવોને સમાન દ્રષ્ટિથી જુએ છે, તેથી જ દાનવો અને દેવતાઓ તેમની સેવા કરે છે. જો કોઈ વ્યક્તિને પૈસાની જરૂર હોય તો મારો વિશ્વાસ કરો, દરરોજ ભગવાન શિવના ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનું શરૂ કરો.
ઓમ નમઃ શિવાય મંત્રનો દરરોજ 11 વાર જાપ કરો. પછી જુઓ કેવી રીતે ભગવાન શિવ તમારી સંપત્તિના તમામ માર્ગો ખોલે છે. કેવી રીતે ભગવાન શિવ તમારી પ્રગતિના તમામ માર્ગો ખોલે છે. તમે 2-3 દિવસ મંત્રનો જાપ કરો અને પછી છોડી દો. મક્કમ સંકલ્પ કરો અને મંત્ર જાગૃત કરવાનું શરૂ કરો. ચાલો હવે જાણીએ કે ભગવાન શિવની પૂજા કરવાથી તમારામાં કયા ગુણો આવે છે. જે વ્યક્તિ સાચા મનથી ભગવાન શિવની પૂજા કરે છે, તેમની સેવા કરે છે, તો તે બધાથી અલગ થઈ જાય છે. તેમનું વ્યક્તિત્વ બીજા કરતાં અલગ દેખાવા લાગે છે અને તે બીજાની સલાહ પર નહીં પણ ભગવાન શિવના બતાવેલા માર્ગ પર ચાલવા લાગે છે. ભગવાન શિવ પ્રત્યેની તેમની ભક્તિ અને તેમની કૃપાને કારણે તેમને એટલી સમજણ મળે છે કે તે સારી રીતે જાણવા લાગે છે કે તેના માટે શું સાચું છે અને શું ખોટું છે. શિવગુણો મેળવવા પર વ્યક્તિ ભગવાન શિવની જેમ તપસ્યા અને તેજ સાથે આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. શિવગુણ પ્રાપ્ત કરવાથી વ્યક્તિ ભગવાન શિવ તરફ વધુ આકર્ષિત થાય છે. આવા વ્યક્તિ માટે ભગવાન શિવનું મહત્વ વધુ છે, કારણ કે તેઓ જાણે છે કે આ ખોટા સમાજ તે તેમને તે આપી શકે છે અથવા ન પણ આપી શકે છે, પરંતુ ભગવાન શિવ તે ચોક્કસ તેમને આપશે જેમનામાં શિવ ગુણો છે. તેમની વિચારસરણીનો ઘણો વિકાસ થવા લાગે છે. અત્યંત ગંભીર પરિસ્થિતિઓમાં પણ શિવભક્ત ભગવાન શિવની જેમ શાંત રહે છે. તેમની વિચારવાની અને સમજવાની ક્ષમતા વધુ ઊંડી બને છે. આવી વ્યક્તિઓ સમાજથી થોડે દૂર રહીને આગળ વધીને પોતાની ઓળખ બનાવી લે છે અને લોકો તેમને શિવ ભક્ત તરીકે જાણવા લાગે છે. જો તમારી સાથે આ બધું થઈ રહ્યું છે તો તમારામાં શિવ ગુણો આવવા લાગ્યા છે. મિત્રો, જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટમાં જય શ્રી મહાકાલ, હર હર મહાદેવ અવશ્ય લખો. વિડીયોને લાઇક કરો, nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઓમ નમઃ શિવાય.